બાપા, આપણું વરિયાળી ને બધું સારું હે ને, તે મારા એકલા જ કામમાં પૂરું નથી પડતું, તે હું જાઉં ગામમાં એક દાડીઓ જડે ને તો રાખી લઉં.
હા તે જા.
હા તે સારું હાલો.
એ તારા જેવો ન લાવતો, હારા માણા લાવજે.
એ હો
વિયોદા, કોઈ દી મારા ઘર હામું જોતો નહીં. નાનેથી મેં તને અહીંયા મોટો કર્યો અને હાંસાયો, અને મારો દીકરો કહે છે ડોબા સરવા નહીં જાવ.
કાંઈ વાંધો નહીં, હું અહીંથી જઈશ ને એટલે તારી ભેંસના દાંડા લાંબા થઈ જશે.
કામેથી કાઢ્યો એટલે તુકારા દેવા માંડી ગયો. તારી જાત માથે આવીને ઉભો રહ્યો.
ઓય રવા દે, આવા ગરીબ છોકરાને મારમાં ભલામણા કોક દી ઘાય લાગી જશે ને તો તારું ધનોત પનોત નીકળી જશે.
આની આય લાગશે મને. હે આની? અરે આમ જો, અને કોઈ કામે નો રાખે, કોઈ નો રાખે. જા તું રાખ, તું રાખી લે, રાખી લે, જા રાખી લે.
ડોલી, ઉપાધિ કરીમાં મને અઢીસો રૂપિયા દેતો તો, અને તું રહ્યો ને મારા ભાઈ મને બસો રૂપિયા દેજે જા, પણ આ પાપીને અહીંયા મારા કામ નથી કરવું.
તે વાંધો નહીં તમ તાર હાલ, હું બસો રૂપિયા દઈશ. હાલ મારું ઓલે કામે હાલ.
હા તો કાંઈ વાંધો નહીં.
એ હાથે લઈ જા, લઈ જા. એ ત્રણ દી નો હાંસવી કાને ત્રણ દી.
એ ભલે ત્રણ દી નું હાચવી શકે, પણ તારા અહીંયા તો પાપી મારા પગલા નો જ હોય કોઈ દી.
એ વિયો જા કહું છું, વિયો જા.
બાપા આને કામે રાખ્યો.
આને કામે રાખ્યો.
એ હા, આમ જો દુલારામ, વાડી આપણે પાણી ખખરીઓ પડે ને ત્યાં કણે પગ પીડ્યો છે ને વરિયાળીની દવા છાંટવાની છે. જા તું છાંટવા માંડજે.
આમ જો ડોલી, કાંઈ ઉપાધિ કરતો ને મારા ભાઈ, ઘર ગોડે કામ કરીશ તમ તાર.
હા તે જા બધી છાંટ દીજો.
હા તે વાંધો નહીં.
આ ઓલા ભૂરિયા ભેગો હતો અને તારા ભેગો કેમ આવ્યો?
એ બાપા, હવાર સોગડિયું હારું જો નીકળ્યું છે ને તો લક્ષ્મી સામે ચાંદલો કરવા આવી અને આમ જો બેયને બોલી બગડા સટી તે ઈ દીકરો હવે એના ભેગો કામે જાય એવું નથી.
તલમાં નો ઠર્યા, તલાવમાં શું ઠરે?
ડોલી ક્યાં?
તો દાદા એ તો ઘરે છે, પણ તમે આમ સીધા માર્ગે નો હાલતા, આ વાડે થઈને આમ થઈને આમ વહી જજો હો.
હો હો, બાહલે બાહલે દીકરા, વાઈક વાઈક કરવામાં નાખું છું હવે. મારા દીકરા મારા ન્યુ. ખાઈ લ્યો ખાઈ લ્યો ખાઈ લ્યો. આ ક્યાં છે માજાની? આ ઓલા દુલારામ ની હવે છે એટલે. હાય, આજની તો નીંદ થઈ જાય. લાય હવે ઘર ભેગો થઈ જાવ.
એ વાડી બાજુ આંટો માર, ઓલો શું કરતો હશે?
એ બાપા, હમણે એ બપોરો કરવા આવશે અને દવા લઈને એ બપોર લગનની જ હતી. જો આયો, સંભાળ્યો તો આયો ને.
દવા છાંટી દીધી ને?
હા, બધી સાફ દીધી. ડોલી, હાલ ગાયો કા બપોરો દઈ દે ભાઈ, મારી પાસે એક મિનિટનો ટાઈમ નથી.
હવે ભલામણ કેવી ભી હતી, દવા છટાઈ ગઈ, હાંજક ના તાર સકલા ઉડાડવાના છે.
દવા તો સટે છે ભલા મણા, ઓલા ખૂટિયા હા નખાતા, ઓલી તારી ગંજી પડી ને નીમની, આ એની માથે આમ તડકું મારે છે એ કઈને આમ જો હવે ગેરીમાં તો જાવા જ નથી દીધો, તમ તાર ઉપાધિ કરતો ને, પણ ગાયો કાલે મારે મોડું થાય.
હા, મજા કોઈ દી એના ઠૂંઠિયા કેમ આવ્યા? મેં મારા બાપાએ ખાઈ લીધું છે અને તું ઈમાં ઈમાં ખાઈ લે તો હાલશે. અને પણ ઠૂંઠિયા આયા ક્યાંથી?
એ ડોલી જ્યાં ખૂટિયા આવતા જ નહોતા, પણ ઓલા ભગલો આપણો પાડોશી રહ્યો ને પડખે ભેગું ને એ બધા ઈમાં આવે છે.
હા હા, બાપા, હું જાઉં છું ગામ.
તે જા.
અને આમ જો, તું ખાય અને ખાયો તો વાડી એમ ન જઈએ.
એ તું ઉપાધિ કરીમાં વાળી નહીં તમતારે.
આને કામ કરવા વાળો માણા રાખ્યો ને આનો ઘીરે ટાટ્યો નહીં ટકે.
એ કાંઈ વાંધો નહીં બાપા, એને ભલે જ્યાં જવું ત્યાં જાય, હું તમતાર બેઠો છું.
મજો આ ભગલાની વાડી ભેરાણી ને એને એક મહિનો થયો, પણ મજા આજ જ કેમ ખૂંટી આયા?
આજ મારી ભેંસો રે હે વાઘોલે લીલા લીમડે રે, હે સોરિયો કરું વારંવાર, હે નીણનો નથી મારે પાર. હે આજ મારી ભેંસો રે હે વાઘોલે લીલા લીમડે રે. એ કપાતર તું આયા ક્યાં આવ્યો? એ ઓલો ડોહલી પાડી જશે.
એ દાદા મારી વાત તો સાંભળો, ડોલી રહ્યો ને આજ ગયો હે ગાયમ, હું આવ્યો તો ખાવા એટલે એને બાપાને કહેતો તો, એટલે હું તમને શું કહું, બીજો ભારો બાંધી જાઓ. ઈ કેવા હાટું જ આવ્યો, પછી કાલ અહીંયા વાડીએ ને વાડીએ રહેશે તો ભેંસું ભૂચી રહેશે.
આજને આજ આવું આજા કયો કા કપાતર હમાસર તો હારા લાયો.
હા તમે આવો, હું જાઉં.
લાય વાયા વાયા જવા દે, ઘા મારી આવું આજ. એ દીકરા,
એ દાદા વાયન વાયન શું પહોંચી ગયા?
એ દીકરા ધર્મના કામમાં ઢીલ ન હોય. હાય હાય કયો કા.
એ દાદા તો આમ જો, એ બીજી ઉપાધિ કરો માં, એ એમ તો ગાયમ ગયો, એ બે દી ન થવાનો, નિરાંતે શાંતિથી જો ભારો બારો લ્યો ને ડોકે આંસકો આવી જાય ને તો મારા દાદાને લાગી જાય.
એ એ લાગી નો જાય, ડોબા ધરે રે. હાલ હાલ.
હરવી ના રહ્યો ને બંધ થાવ. હાલો.
એ દીકરા, એ તારા માથે સખતો નથી પીડ્યો નીવડાઈને?
હા દાદા. એ ના દાદા ના, બપોરે હું ઘરે ખાવા ગયો ને તા તપેલી અડધી ભરી હતી શાકની, બધી દઈ દીધી, રોટલા અને ઘીનો વાટકો પડકે દીધો, અને એને બાપો રહ્યો ને એ રાજી થઈ ગયો. એ
આમ જો દીકરા, એટલું બધું શાક ખાઈને તને પેટમાં બરશે.
હા
સાંજે દૂધ પીવા આવજે.
હા દાદા, એ તો વી કાંઈ ઉપાધિ કરો માં.
લે લે, પૂરા નહીં પૂરા નહીં.
એ દાદા પણ આપણે એને ઓલું કેવો રમાડ્યો,
હે અડધી ટિકિટ છે, જરાય નહીં.
એમાં બુદ્ધિ નથી લાગતી દાદા. હે આમ તો દાદા તમે રહ્યા ને કયો કા ભારો નાખી આવો, પછી બીજો ભારો આજની આજ લઈ જ જાઓ.
પણ દીકરા એને પછી ખબર પડી જશે તો શું કરશું?
એ દાદા એ બુદ્ધિ વગરના ખબર નથી પડે એવી.
હે
મેં પાછ ચોકલેટ દઈ દીધી હે.
શું?
મેં શું કીધું તમને ખબર છે?
હા
મેં કીધું અહીંયા ખૂટિયા આયા હે, ભગલાનું ખેતર પડકે ભેરાણું હે ને તે નીણ ખાય હે. દાદા
એ ડોલી, એ ડોલી, એ ઉભો રે. એ રેવા દે, રેવા દે, આ ગરીબની હાય લાગી જાય છે.
ક્યાં ભાગે? મોટો હાલો મૂકી પાડે, ખબર પડે. મારા દીકરા એનું ગરીબડો ધાણી અને મેં તને કામે રાખ્યો તા મારો મારો મારા બોલે લે. હજી તું શું સામું જોવે? તું શું સામું જોવે? હાલ આમ.